જો તમે માવાના પેંડા ક્યારેય ના બનાવ્યા હોય તો આ રેસીપી તમારા માટે જ છે. આજે આપણે ચાસણીથી અને ચાસણી જોયા વગર બે રીતે આજે હું માવાના પેંડાની રીત શીખવીશ. આમાંથી એક છે એ ચાસણી લઈને બનાવેલા છે ને બીજા છે એ ચાસણી વગર. હવે તમને લાસ્ટમાં ખબર પડશે કે કયા ચાસણીવાળા છે ને કયા ચાસણી વગરના. તો અત્યારે મેં પહેલાં માપથી બે માવો લીધો છે, એમાં પાંચસો પાંચસો ગ્રામ બે બાઉલમાં માવા છે. અત્યારે એક બાઉલ આપણે પહેલાં લઈ લઈએ છીએ. આ પાંચસો ગ્રામ માવો છે. કપથી માપ કરીએ તો પાંચ કપ માવો છે. એની સામે આપણે બસો ગ્રામ સાકર લેવાની છે. તમારે ખાંડ નાખીને લેવા હોય તો બસો ગ્રામ ખાંડ લેવાની અને એક કપ આ થશે ખાંડ અથવા સાકર જે પણ લેશો ને એટલે એક કપના માપથી કરવાનું છે. પાંચ કપ જે માવો છે છીણેલો એની સામે એક કપ સાકર અથવા ખાંડ. તો હવે આપણે પહેલી ચાસણી જોવાની રીતથી બનાવી લઈએ. તો ચાસણી લઈને પણ એકદમ ઇઝીલી બની જાય છે અને ચાસણી વગર પણ ઇઝીલી બની જાય છે. પહેલાં મેં એક પેનની અંદર સાકર લીધી છે, એને અત્યારે પાવડર નથી કરેલો કારણ કે ચાસણી કરવાની છે એટલે મેલ્ટ થઈ જશે. એની અંદર અડધો કપ છે એ મેં પાણી લીધું છે અને એને ગરમ કરવાનું છે. હવે અત્યારે છે એ ગેસની ફ્લેમ છે એ થોડી સ્લો રાખવાની, મીડિયમ, એટલે કારણ કે આ બધી સાકર છે એ ઓગળી જાય. એક વખત પાણી ગરમ થશે એટલે તરત ઓગળી જશે, નહીંતર જો અત્યારથી ફાસ્ટ રાખી દેશું તો જેટલી મેલ્ટેડ છે એની ચાસણી થવા લાગશે અને આ બીજી કણી રહી જશે. એટલા માટે તો એક વખત આ રીતે બધી જ સાકર આપણી સરસ ઓગળી જાય ત્યાર પછી હવે ગેસની ફ્લેમ થોડીક ફાસ્ટ કરી દેવાની અને આપણે ચાસણી જોવાની છે. તો ચાસણી છે એ આપણે આમાં બે તારની કરવાની છે અને તમને જો જોતા ના આવડતી હોય તો તમે આ રીતે થોડું બબલ્સ અને થોડું વ્હાઈટ વ્હાઈટ દેખાવા લાગે એટલી ચાસણી એક કોઈ ડીશની અંદર આ રીતે ચાસણી થોડીક લઈ લેવાની અને જો આ રીતે થીજી ગયેલું આ એનું ડ્રોપ્સ છે એ દેખાય છે, એટલે એને આ રીતે આંગળીથી જોઈ અને આવી ઘાટી ચાસણી થાય એટલે આ બે તારની ચાસણી તૈયાર છે. અને અત્યારે આ ચાસણીને તમે જોવો તો પણ તમને ખ્યાલ આવી જશે, એકદમ આ રીતે વ્હાઈટ વ્હાઈટ ચાસણી, જો આ રીતે એકદમ વ્હાઈટ વ્હાઈટ દેખાવા લાગે ચાસણી એટલે આપણી ચાસણી છે એ તૈયાર થઈ ગઈ છે. એટલે આની અંદર હવે આપણે માવો નાખવા માટે તૈયાર છે. તો ગેસ હવે ફરીથી થોડોક મીડિયમ કરી દેવાનો અને પછી એની અંદર આ બધો જ આપણો માવો છે છીણેલો એ લઈ લેવાનો. હવે એક વખત આ બધું અંદર મિશ્રણ માવો લઈ લીધો ત્યાર પછી ચાસણી છે એ બરાબર બધા માવાની અંદર મિક્સ થઈ જાય એ રીતે ગેસ મીડિયમ રાખવાનો છે અને આ રીતે મિક્સ કરતું જવાનું. જેમ જેમ માવો ગરમ થશે એમ એમાંથી ઘી છૂટું પડશે અને એકદમ ઢીલું ઢીલું થોડું થવા લાગશે અને જે ચાસણી છે એના કારણે પણ એમાં લિક્વિડ મળી રહેશે. એટલે જો અત્યારે થોડું સોફ્ટ થવા લાગ્યું છે અને આ ચિંતા નહીં કરવાની, કારણ કે માવો છે એ જેમ ગરમ થશે એમ એકદમ સરસ એકરસ થઈ જશે. ગેસ અત્યારે થોડોક મીડિયમ રાખવાનો, ધીમો તો નથી કરવાનો, આની અંદર મીડિયમ રાખવાનો અને ક્યાં પછી એકદમ સરસ મિક્સ થઈ જાય ને બધું થોડો ત્યાર પછી ફાસ્ટ કરી દેવાનો, કારણ કે જો બહુ સ્લો ગેસ પર આને શેકશું ને તો આનો કલર છે એ થોડોક ડાર્ક થઈ જશે. એટલા માટે જો બહાર જેવા જ તમારે સેમ કરવા હોય ને તો તમે આ બધી ટિપ્સ ફોલો કરજો. જો હવે આમાં બધું એક સરસ મિક્સ થઈ ગયું છે, એકરસ મિશ્રણ, એટલે હવે આને આ રીતે ગેસ છે એ થોડોક હવે ફાસ્ટ કરી દેવાનો. જો તમે ફાસ્ટ ગેસ પર ફટાફટ આને ચલાવી શકતા હોય ને તો અત્યારે જ ફાસ્ટ કરી દેવાનો. આવું કરવાથી બહુ ઝડપથી બની જાય છે, વધારે વાર નથી લાગતી આને. થોડા થોડા કણ છે એ આ રીતે ભાંગતું જવાનું માવાના, કે જલ્દી મેલ્ટ થઈ જાય એટલા માટે. અને આની અંદર મેં એલચી પાવડર પણ લીધો છે, તમારે ના લેવો હોય તો ચાલે, એલચી જાયફળ પાવડર બેવ લેવો હોય તો પણ ચાલે. થોડોક ફ્લેવર માટે એલચી પાવડર લઈ લેવાનો. જો આ રીતે અત્યારે છે એ મિશ્રણ બધી સાઈડ ચોટે પણ છે અને થોડું ઢીલું પણ છે. હવે આને આ રીતે કન્ટિન્યુઅસલી ચલાવતું રહેવાનું છે. જો અત્યારે સ્મૂથ એનું ટેક્સચર થઈ ગયું છે અને પેન છે એ થોડું થોડું છોટવા છોડવા લાગ્યું છે, તો અત્યારે હજી આ મિશ્રણ છે એ તૈયાર નથી. હજી થોડી વાર આને એકાદ મિનિટ, એકથી દોઢ મિનિટ હવે ચલાવશું ને એટલે આપણું આ મિશ્રણ છે તૈયાર થઈ જશે. આ રીતે સ્પેચ્યુલાથી એક દોઢ મિનિટ ચલાવ્યા પછી આમ ચેક કરી લીધું છે મેં, તો એમાંથી તરત જ ના પડી જવું જોઈએ, થોડી વાર લાગે છે. એનો મતલબ એ પેંડો વાળવા માટે પ્રોપર એનું ટેક્સચર છે આવી ગયું છે. પેનમાં પણ હવે જો બધી સાઈડ ચોટતું નથી, નહીંતર આ રીતે સાઈડમાં કરીએ ને તો ક્યાંક ક્યાંક ચોટે છે. આ એકદમ સરસ પેન છોડી દે છે એટલે જો, અને સ્પેચ્યુલા આ રીતે આપણે ચમચાને ઊંચો કરીએ તો પણ એમાંથી મિશ્રણને પડતા વાર લાગે છે. એનો મતલબ કે આપણું મિશ્રણ તૈયાર થઈ ગયું છે. એને આપણે ગેસ બંધ કરી અને આ રીતે કોઈ થાળીમાં કે પોળા વાસણમાં લઈ લેવાનું. જો વધારે બનાવતા હોય તો ગેસ છે એ એના ઉપર હશે તો વધારે હજી એ કડક થશે એટલે. અને ઘી લગાવેલી લેવાની ડીશ કે જેથી ચોટે નહીં. અને આ ડીશની અંદર આ પાથરી અને આને વીસથી પચીસ મિનિટ માટે ઠંડુ થવા દેવાનું છે. જો તમારું આ મિશ્રણ છે એ ગરમ ગરમ હશે ને તો એમાં ચાસણીના કારણે દાઝી જશે એટલા માટે. હવે બીજી જે રીતે આપણે બનાવવાનું છે, આ ઠંડુ થાય ત્યાં સુધીમાં મેં બીજું એક કપ સાકરને દળી લીધી છે, પાવડર કરી લીધી છે. હવે આપણે આમાંથી આ ઠંડુ થઈ ગયું છે એટલે આમાંથી પેંડા વાળી લઈએ. તો જો આ રીતે નાના નાના થોડા મોટી સાઇઝના બહાર મળે એવા મેં અત્યારે વાળેલા છે. મેં આમાંથી થોડાક મોટા કરેલા છે અને જે બીજા મેં ચાસણી વગરના બનાવ્યા એમાંથી આના કરતાં થોડી સાઇઝ નાની કરેલી છે કે બે અલગ પડે એટલા માટે. જો આ આ રીતે અત્યારે બોલ્સ જ એના ગોળ બનાવી લેવાના. ત્યાર પછી આવું કોઈ પણ ડિઝાઇનવાળું ઢાંકણ હોય એને ઉપરથી આ રીતે પ્રેસ કરવાનું થોડું, એટલે જે બાર પેંડા મળે એવું જ આની ડિઝાઇન થઈ જાય. તમે કોઈ બોટલનું ઢાંકણ કે કુકરની સીટી કે ગમે તે લઈ શકો છો. તો અત્યારે આ રીતના બધા પેંડા મારા ચાસણીવાળા છે એ તૈયાર થઈ ગયા છે. અને જો તમારું આ મિશ્રણ એકદમ સરસ જામે નહીં તો શું કરવું એ પણ હું તમને કહીશ. તો આપણે બીજી જે પેંડાની રીત છે એ પણ બનાવી લઈએ. બીજી રીતના જે પેંડા છે એના માટે એક મોટી ચમચી જેટલું ઘી લેવાનું છે. ફરીથી એ જ પેનમાં લીધું છે કારણ કે આપણે માવો જ ફરીથી શેકવાનો છે એટલા માટે. તો હવે આની અંદર પહેલાં માવો લેવાનો છે. તો બધો જે પાંચસો ગ્રામ હતો એટલે કે પાંચ કપ એ માવો મેં આની અંદર લઈ લીધો છે. બધો માવો લઈ લેવાનો એકસાથે અને ગેસ છે અત્યારે મીડિયમ રાખવાનો છે અને આ રીતે થોડુંક મિક્સ કરવાનું છે. હવે અત્યારે પેંડા ઘણી રીતે બનતા હોય છે. અત્યારે આપણે ડાયરેક્ટ જ આ સાકરનો જે પાવડર છે એ લઈ લઈએ છીએ. તમારે આ માવાને થોડી વાર માટે શેકવો હોય તો પણ શેકી શકો છો, તો થોડાક ડાર્ક બનશે અને એ શેકાયેલો માવો હશે એટલે વધારે લાંબો ટાઈમ સુધી સ્ટોર પણ કરી શકશો. આ પેંડા પણ તમે સ્ટોર કરી શકો છો લાંબા ટાઈમ સુધી, પણ બધા અલગ અલગ રીતથી બનાવતા હોય છે. આજે મેં આ બે રીતથી બનાવી છે. જો હવે આની અંદર આ સાકર છે એને મિક્સ કરવાનું છે, એટલે સાકરનું પાણી થશે અને જે માવો છે એમાંથી પણ ઘી છૂટું પડશે, ગરમ થશે એટલે. એટલે ગેસ અત્યારે મીડિયમ રાખવાનો અને આને મિક્સ કરવાનું. એક વખત આ બધું સરસ મિક્સ થાય ત્યાર પછી આ મિશ્રણ પહેલાં જેવું પહેલાં જે આપણે બનાવ્યું એની જેમ ઢીલું થઈ જશે. હવે આમાં આપણે ચાસણી લીધી નથી એટલા માટે આમાં થોડુંક ધ્યાન રાખવાનું. જો થોડું થોડું આ ખાંડ છે એનું પાણી થવા લાગ્યું છે અને આને સરસ એકરસ ગાંઠા ના રહે એવું આને પણ સરસ આપણે મિક્સ કરી લેવાનું છે. અને બેઉમાં મેં થોડો થોડો એલચી પાવડર લીધો હતો, મારે ક્લિપ છે એ કટ થઈ ગઈ એટલા માટે તમે ગમે તો લઈ શકો છો, નહીં તો સ્કીપ કરી શકો. થોડો એલચી પાવડર લેવાથી એની ફ્લેવર છે એ સારી લાગશે. જો આ રીતે આ મિશ્રણ છે એ લિક્વિડ થઈ ગયું છે. હવે આને કન્ટિન્યુ ચલાવતું રહેવાનું છે.
હવે અત્યારે ગેસ થોડી વાર માટે બે ત્રણ મિનિટ જેવો ગેસ ફાસ્ટ કરી દેવાનો કે જેથી ફટાફટ બની જાય. આ જે ચાસણી લઈને અને ચાસણી વગર બેઉ બનાવશો ને તમે એટલે તમને ખ્યાલ આવી જશે કે કઈ રીત વધારે સહેલી પડે છે. મને તો આ ચાસણી વગરની રીત વધારે સહેલી લાગી કે બધું જ ખાલી મિક્સ કરી અને ફટાફટ ખાલી આ રીતે શેકી જ લેવાનું છે. જો અત્યારે પેનમાં નીચે ચોટે છે, સાઈડમાંથી થોડું થોડું ઘી પણ છૂટવા લાગ્યું છે અને અત્યારે ચોટે છે. હજી હજી આ મિશ્રણ છે એ થોડુંક ઢીલું છે, હજી પેંડા વાળવા માટે તૈયાર નથી. જો આ રીતે આ મિશ્રણને સાઈડમાં કરશું ને તો અત્યારે થોડું થોડું ચોટે છે એટલે ખ્યાલ આવી જશે. હવે આપણે ગેસને બંધ કરી દેવાનો છે. જો હવે પેન છોડવા લાગ્યું છે એટલે ગેસ બંધ કરી દીધો છે અને આ રીતે આને ઉપરથી પડતા થોડી વાર લાગે છે એટલે આ મિશ્રણ તૈયાર છે. ઠંડુ આને કરવા કાઢી લીધું છે અને આને પણ વીસથી પચીસ મિનિટ જેવું ઠંડુ થવા દેવાનું છે. ઠંડુ થશે એટલે આસાનીથી પેંડા વળી જશે. અહીંયા જો તમારાથી મિશ્રણ થોડુંક ઢીલું રહ્યું હોય તો આને એક કલાક દોઢ કલાક જેવું ઠરવા દેવાનું એટલે તમારા પેંડા વળી જશે. પણ છતાં પણ જો તમને એવું લાગે પહેલી વાર બનાવતા હોય અને વધારે બેવ રીતમાં વધારે ઢીલા રહી ગયા છે તો તમે ફરીથી એને થોડીક વાર ગેસ પર થોડીક વાર ગરમ કરી શકો છો. એવું કરવાથી એ સરસ આ આવું ટેક્સચર આવી જાય એટલી વાર સુધી એને ગરમ કરી લેવાના. તો હવે જે બહારના જેવા કંદોઈ જેવા પેંડાનો શેપ માટે આ રીતે સિલિન્ડર શેપ કરીને ઉપરથી હળવા હાથે દબાવી દેવાનું કે જેથી બહાર જેવા જ પેંડા તૈયાર થઈ જાય. અને આમાં આપણે અલગ ડિઝાઇનથી કરીશું કે જો આપણે કોઈ ઢાંકણ વગર કે કરવા હોય તો. અને આમાં થોડીક મેં સાઇઝ આની નાની રાખી છે અને આ રીતે બધા જ પેંડાને પહેલાં વાળી લેવાના. ત્યાર પછી ઉપર મેં આ રીતે મેં આ કોઈન લીધો છે. કોઈ પણ કોઈન લઈ શકો કે તમારા પાસે કુકરની સીટી હોય તો એનાથી પણ સારી ડિઝાઇન પડશે. કોઈ બોટલનું ઢાંકણ હોય તો એ બોટલથી પણ તમે પ્રેસ કરી શકો છો. અને આમાં તમારે ઉપરથી પિસ્તા કે કાજુ કે લગાવવા હોય તો પણ લગાડી શકો છો. આ રીતે આપણે બધા જ પેંડા ઉપર આ રીતે ઇમ્પ્રેશન આપી દઈશું. અને તમને આમાંથી બેમાંથી કઈ રીત સરળ લાગી એ પણ મને કમેન્ટમાં કર કહેજો. અને તમને મારી રેસિપીઝ જો ગમતી હોય તો તમે યુટ્યુબમાં જોતા હોય તો ચેનલને હજી સુધી જો સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. અને ફેસબુકમાં જોતા હોય અને પેજને જો હજી સુધી ફોલો ના કરી હોય તો ફોલો કરી દેજો અને વધારેમાં વધારે શેર પણ કરજો. હું આવી જ રોજ નવી નવી ઇઝી અને હેલ્ધી રેસિપીઝ તમારી સાથે શેર કરું છું. તમે મને ઇન્સ્ટા, એફબી અને યુટ્યુબ બધી જગ્યાએ તમને જો રીલ્સ જોવી ગમતી હોય તો હું રોજ રીલ્સ પણ પોસ્ટ કરું છું, શોર્ટ્સ પણ પોસ્ટ કરું છું અને લોંગ વીડિયો પણ પોસ્ટ કરું છું.
તો જો આમાંથી થોડા મોટા છે એ પેંડા છે એ ચાસણીવાળા છે અને જે નાના સાઇઝના થોડાક છે એ ચાસણી વગરના છે. બહારથી લાવેલા છે કે ઘરેથી તમે ઘરમાં બનાવીને ખવડાવશો ને તો કોઈને ખ્યાલ જ નહીં આવે કે તમે આ પેંડા કઈ રીતે બનાવેલા છે. આજે મેં બને એટલી બધી જ ટિપ્સ તમારી સાથે શેર કરી છે કે જેથી તમે પહેલી વખત બનાવશો ને તોય તમારા પેંડા છે એ બગડશે નહીં, પ્રોપર બહાર જેવા જ બનશે અને એટલા સરસ બને છે ને બહાર કરતાં ઘરે ચોખ્ખા અને ઓછી ખાંડવાળા આપણે બનાવી શકીએ છીએ. બહારથી ઘણી વખત વધારે સ્વીટ આવતા હોય છે. તમે મેં અત્યારે એક કિલોમાં ચારસો ગ્રામ ખાંડ લીધી છે, પણ તમારે એનાથી ઓછી લેવી હોય તો તમે લઈ શકો છો. આ બેમાંથી તમને કઈ રીત ગમી એ પણ કહેજો, પેંડા કોના ફેવરેટ છે એ પણ કહેજો.